સમુદ્ર ઢાંકણું તોડે છે બનાવવા હાટું. એન્ટિક પીસ લાગે છે. ઠંડુ પાણી ભરી લીધું છે, કેમ કે ઓલા બધા પીવું હોય ને એટલે જો આટલું ભરી લીધું છે. તમારે પીવું તો હાલો સાહેબ બાબા પીવા. ને સમુદ્ર તોડે છે ગ્લાસનું ઢાંકણું, ઓલા ગ્લાસ બનાવવા હાટું જોઈએ છે ને તો એ ઢાંકણું તોડે છે. એ તોડ્યું હાલ જલ્દી તમે સાંઈબાબાને દર્શન કરી દો. ઓલી બાજુ કરાવો, હાલો વજે અંદર સાહેબ સાંઈબાબાને દર્શન કરી દે તમે બધા. ધવલે પણ એન્ટિક ગ્લાસ બનાવ્યો જો,
આ રહ્યો મારો ગ્લાસ.
ઘટાઘટી પીવો.
હમ
ધોવાય તો ખરી ને પેલા હરખો જો તો ખરી. આવા એમાં મસ્તનું માટલું ધોયું ને એમાં તે ડુબાડી દીધો પાછો ગ્લાસ. બોલ
ગ્લાસ મગ દે
સમુદ્રને લઈ લો, લાઇટનો પટો મહિલો હે જો ને જો ગ્લાસ બનાવ્યો મને જો પડી ગયો ને જો માટલું કેવું ઉપાડ્યું. કોકની અંદર લઈને જતો ને એવું કરે.
જા પછી
એવી લાદી થાકી પેલા ધોવાય લાદી ને એમાં ધોયા વગર તું નાખી દઈશ ને એ લાદી. આમ તો જો કચરો કોક નાખી ગયું દુનિયાનો ને રાખજે હવે શરમ રાખજે.
ગ્લાસ ગ્લાસ
જો મેં ખાંચા ફંતા દીધીશ માટલું ને લાઈટ વાલે લાઈટ ક્યાં રાખવી છે? હાલતી હશે કે નહીં હાલતી કોને ખબર હવે.
ઓલા દિન કરી લઈ જા મોટો
યા નોકો દેમાં ઓર્ડર દે સાપ નહીં. આ બાજુ ઢાકજે સમુદ્ર, આ સારું લાગશે.
પાણી રે થોડું રેડ
બસ હવે મસ્ત ધોવાઈ ગયું. હવે પાણી આમને આમ જ વેસ્ટ કરી નાખીશ તું તો બધી. એવું પાણી પી માં ગંધાડું. હાલે લાઈટ ક્યાં રાખવી? લાઈટ પલાળી છે તો મારી
પાણો ઢાંકી એટલે લાગે
લાઈટ લેવડાવી મારી આગળ ને હવે કઈ નાખી દે તો મારે શું કરવી? હાલે જવા દો તો
પાણો ઢાંકી દીધો દેખાય છે ચોખ્ખી.
હાલો બતાવી દઈ. પાણો મેં ઢાંકી દીધો છે અહીંયા જોઈ લે, મસ્ત લાગે છે માટલું. ને આયલા છે સમુદ્ર ઉભો માર ભાગા ભાઈ ગેરમાં લાઈટ આવી.
હાલો હવે નદી એ ઘોડા લેવા.
અમારી પૂરી સાન મને હોઈ ગઈ છે.
એ ભૂરી ક્યાં ભાગે? ઊભી માર ભાગ.
ભાગ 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 ભાગ. એ લાઈટો કેવી ચમકેલા લાઈટમાં જો. હર હર મહાદેવ, કેમ છો તમે બધા? મજામાં જશો? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ને તારે વાગવામાં કેટલા વાગેલા મને નથી ખબર. એટલે સમુદ્ર આવી બે ગયો છો.
ઓ ભઠ્ઠી જગે હે, કોકની ચાંદી કાઢે હે, કેની હોય ભઠ્ઠી રામ જાણે. નદી ઉપડીને તો એનું નામ આવવાનું હે.
નામ કોકનું આવશે હારી ગયું છે જો.
ભટ નદી ઉપડે એનું નામ આવવાનું.
વાગવામાં છે હવા નવ, કેમ કે અમે નદીએ બેઠા છીએ ને વાતો ચીતો કરી છે, ધવલ કરે છે કોમેડી, એટલે દાંત કાઢવાની મજા આવે છે. ને કન્ટેન્ટ બ્લોગમાં રહેજો.
હવે આવડી મોટી બિલ્ડિંગ બનાવી છે.
સમુદ્ર કે કોકની બેંક બેંક લૂંટી લાગે જો, સામે બંગલો છે ને
કોકની લૂંટ લે હોની બજાર હજી નો ભાઈ ની બનતા બનતા રામ ભરોસે જાવ ને પછી હોની બજાર બનવાની હે.
અહીંથી ઝૂમ કરી તો હા તમને દેખાય ને. મેં કીધું અંધારું હોય છે ને નહીં દેખાય. જો સમુદ્ર હે કોકનો ભાઈ કોકનો બનાવ્યું લાગે, કોકનો ગાડીઓ કર્યો છે ને સમુદ્ર.
હવે તો બેહવાનું છે ક્યાંક ને ક્યાંક શાંતિથી બેઠા હોય ને. સાયકલ લઈને ગયા તા હમણાં તો હું બોલ્યો મોરબી જતા ના ભાગાય નહીં.
હમણાં બોલ્યો મોરથી જગા એને બોલ્યો ને ખોટું બોલે.
અહીંયા આવો. એ સોટી ક્યાં ખરીદા, ક્યાં લઈ આ સબ્જી?
ગયો તો બહાર ને અત્યારે આવ્યો છે તો હાલ ધુમાડા દેખાડી. ત્યાં કુદરત કેવું મસ્ત કમેન્ટ કરી દેજો. એવું આવો હે, આવો આવો. અહીંયા જો તીખારા હરગે છે અહીંયા તારે સમુદ્ર દેખાડ્યું ને એટલે
હુઈ જાજો,
સમુદ્ર કે લાઈટ વહી જશે. મેં કીધું લાઈટ ન જાય ને એમ કઈ તીખારા થાય, લાઈટ વહી જાય એમ કોઈ દી.
હું હુઈ જાજો.
સમુદ્ર કે છે હું જાય છે ઘોડા પાયે ને મેં કીધું હાલ મેલીમાં જઈએ જ છે મંગળવાર, તમે દર્શન કરતા આવી. તો એકલો એકલો હાલ હાલ જાય છે. તો રાડ એમ નાખે કેમ ત્યાંથી ઉડીને અહીંયા આવવાની હોય ઘોડી, એમ નહીં આવે ઉડીને હરખા એવું
અરે મારી ઘોડી છે હેવાઈ કાલે તો જા.
તો તું થઈ જાય ને સાથી. સમુદ્ર અહીંયા હોઈ ગયો છો, હોવાની કઈ ખબર નથી પડતી છો. ઊભો થઈ ઊભો થઈ જાય નહીં હોવાનું કોઈને ઘરા ઘરા હાલ
મારું પીટી નહીં
એને મારો ઠોકો સત ગઠિયો હે મૂક દેજે.
અકલ નો દે મેં.
ક્યાં જશે ગઠિયા? ઓય ઓય
આ હે ને બા હે, આનું નામ બા.
ખવડાવવાનો તહેવાર હોય ને ગાયું લઈને નીકળી જાય બધા ને સમુદ્ર ખવડાવે.
જો આ કેવો હે,
હા શું ખબર દે હારું કઈ ખાવાનું બિચારા આવને.
હોય ગઈ એટલે બીજા. અરે અરે અરે
જોઈ લ્યો, આ ગાય જ છે ઓરિજિનલ.
ન્યા હું આગે સાંજે આવી લાવો ઘડીક વાર હાલ. ભાઈ ગયો બી ગયો. આજનો બ્લોગ અહીં લગી જતો. લાઈફ ને ફોલો ને બે લાઈક દબાવવાનું ભૂલતા નહીં ને આવો નવ સપોર્ટ દેતા રહેજો.
અને સબસ્ક્રાઇબ કરો.